એક ખેડૂતના જીવનમાં કેટલી મુશ્કેલીઓ હોય છે તેનો કોઈ હિસાબ નથી હોતો. સવારે ઉઠે ત્યારથી લઈને રાત્રે સૂવે ત્યાં સુધી મુશ્કેલીઓ ખેડૂતનો પીછો નથી છોડતી. ચાર ચાર મહિનાની મહેનત પછી પાક લણવાની મહેનત અને ત્યાર પછી પણ 12થી લઈને 24 કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. તેમ છતાં એ ખેડૂતના સપના ખેતરની માટીમાં જ દટાયેલા રહી જાય છે. સવારના 4 વાગે જ્યારે શહેરની ગલીઓમાં અંધારું હોય ત્યારે એક નાનકડા ગામનો ખેડૂત પોતાના ખેતરમાં પાકની દેખરેખ રાખતો હોય છે. કોઈ જંગલી જાનવર પોતાનો પાક બરબાદ ન કરી નાખે તેની ખેડૂતને સતત ચિંતા હોય છે. જ્યારે દિવસે પણ ખેતીકામ અને પશુઓ માટેના ઘાસચારાની વ્યવસ્થા કરવાની હોય છે. ખેડૂત દેશનો અન્નદાતા છે, જેના આધાર પર આખા દેશનું પેટ ભરાય છે, પરંતુ જે આખા દેશનું પેટ ભરે છે તેનું જીવન ખૂબ જ સંઘર્ષથી ભરેલું હોય છે. ક્યારેક માવઠું ખેડૂતનો પાક બરબાદ કરી નાખે છે. ખેતીના ઊંચા ખર્ચા તેના ચહેરા પરની રેખાઓને ખેંચીને ચિંતિત કરે છે. ક્યારેક પાણી ન મળવાના કારણે તેમનો પાક સુકાઈ જાય છે અને બધું જ બરાબર હોય તો તેમને બજારમાં પોષણક્ષમ ભાવ નથી મળતા. એક ખેડૂતને તો આખરે નિરાશા જ હાથ લાગતી હોય છે. અનેક મુશ્કેલીઓ વેઠીને પણ ખેડૂતને તો નુકસાની જ વેઠવાનો વારો આવે છે. હાલમાં જ પડેલા માવઠાએ રાજ્યના અનેક તાલુકાઓમાં ખેડૂતોનો પાક બરબાદ કરી નાખ્યો છે, જેને લઈ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે સરકાર કંઈક સહાય કરે તો તેમને નુકસાનીમાંથી થોડી રાહત મળી જાય. પરંતુ આ બધાની વચ્ચે કેટલાક ખેડૂતો એવા પણ છે કે જેમનો પાક પલળવાથી બચી ગયો છે. તેવામાં ન્યૂઝ કેપિટલની ટીમે પોતાનો પાક વેચવા આવેલા ખેડૂતો સાથે રાત વિતાવી અને જાણવાનો પ્રયાસ કર્યો કે ખેડૂતોને કેટલી મુશ્કેલી પડી રહી છે, ખેડૂતોની હાલત પણ કેટલી દયનીય છે તે આ દ્રશ્યો પરથી તમે અંદાજો લગાવી શકો છો. આ દ્રશ્યો જસદણ એપીએમસી બહારના રાત્રે 2 વાગ્યાના છે, જ્યાં ખેડૂતો બીજા દિવસે સવારે તેમનો નંબર આવે એટલા માટે આગળના દિવસની સાંજથી જ એપીએમસી બહાર લાઈન લગાવીને ઊભા રહી જાય છે. છેક પાક વાવવાથી લઈને લણવા સુધી અનેક મુશ્કેલીઓ વેઠ્યા પછી પાક વેચવા માટે પણ ખેડૂતોને કેવા વલખા મારવા પડે છે તેનો આ પુરાવો છે. જે ખેડૂતો સામાન્ય દિવસોમાં ખેતરની ઓરડીમાં રાતવાસો કરતા હોય છે તે ખેડૂતોને રસ્તા ઉપર રાત વિતાવવી પડી રહી છે, કારણ કે તંત્રની કામગીરીથી તેઓ વાકેફ છે.
તેમને ખ્યાલ છે કે એપીએમસી આખે આખું ખાલી છે, તેમ છતાં તેમને અંદર એન્ટ્રી આપવામાં નહીં આવે. તેમનો પાક વરસાદમાં રસ્તા વચ્ચે પલળી જશે તો પણ તેને અંદર એન્ટ્રી આપવામાં નહીં આવે, કારણ કે દિવસની ફક્ત 100થી 200 ટોકન આપવામાં આવે છે, એટલે 100 ટ્રેક્ટર તો લાઇનમાં લાગવાના હોય તે પહેલેથી જ નક્કી હોય છે. પરંતુ જો તમારો નંબર 101મો હોય તો તમારે વધારાના બીજા 12 કલાક રાહ જોવી પડે.